રાપર ભચાઉના સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા મામલતદાર સાહેબ રાપરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વાગડ વિસ્તારના વંચિત કોળી સમુદાયને પોલીસ તંત્ર દ્વારા ખોટી રીતના નોટિસો આપી અને કાયદેસરની મિલકત ગેરકાયદેસર ઠેરવી, તોડવી પાડી તેમજ નાના મોટા ગુનાઓ સંડોવાયેલ માત્ર કોળી સમાજને ટાર્ગેટ કરાય છે, તે ખોટી રીતે સહન કરી લેવામાં આવશે નહીં તેવું કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. વધુમાં કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે જ્યારે પોલીસ તંત્રને કેસનો ટાર્ગેટ કરવામાં આવે છે ત્યારે માત્ર કોળી સમાજ જ કેમ યાદ આવે છે? આ સિવાય પણ અન્ય સમાજમાં બુટલેગરો, ભૂમાફિયાઓ, ખનીજ ચોરો, ગુંડાગર્દી કરતા લુખ્ખા તત્વો, ગેરકાયદેસર રીતે ચલાવતા મીઠાના કારખાનાઓ વગેરે મોટી મોટી ગેરપ્રવૃત્તિઓમાં અન્ય સમાજના લોકો આવા ગોરખધંધાઓ સાથે સંકળાયેલા છે. આવા લોકો પોલીસ તંત્રને કેમ દેખાતા નથી કે પછી કોઈના ઇશારે કોળી સમાજને પોલીસ તંત્ર ટાર્ગેટ કરી રહ્યા છે અને એને સમાજના લોકોને પોલીસ તંત્ર કેમ છાવરી રહ્યા છે? આ બાબતે યોગ્ય તપાસ કરી અને કાયદેસર કાર્યવાહી કરવા કોળી સમાજે મામલતદાર સાહેબ પાસે માંગ કરી છે. આ વેળાએ કોળી સમાજના Bakulbhai Thakor advocate and notary, Tulsibhai Thakor, Sureshbhai Makwana advocate, Navinbhai Makwana advocate, Umed Makwana, Punabhai Makwana, Manji Makwana, Narsinh Akhiyani, Kuldeep Makwana, Piyush Chavda, Kaniben Ramjibhai Pirana વગેરે મહિલાઓ તથા મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.